તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભીષણ આગ લાગી છે ને ભાઈ, શું છે આખી ઘટનાને, ક્યારની ઘટના છે ભાઈ, સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર આપવાનો છું. ગોપાલ નમકીનની ફેક્ટરીમાં લાગી મિત્રો ભીષણ આગ લાગી છે અને અત્યારે ત્યાં લાયબંબાના લાયબંબા આવી ગયા છે ભાઈ, એક પછી એક પછી એક ભાઈ. તો તમે વિચારી શકો છો કે કેટલી મોટી ભીષણ આગ લાગી છે. તો આખરે આ ઘટના મિત્રો રાજકોટની છે કે રાજકોટના મેટોડામાં જીઆઈડીસીમાં આવેલી જે ગોપાલ નમકીનની ફેક્ટરી છે એમાં ભાઈ ભયંકર આગ લાગી હતી ને ત્યારબાદ ફાયર વિભાગને ખબર પડે છે ત્યારે ફાયર વિભાગની બારથી વધુ ગાડીઓ તૈનાત કરી નાખવામાં આવે છે અને ત્યારબાદ જે ખાદ્ય તેલના જથ્થા હોય છે તેમાં આગ પ્રસરી હતી અને પેકિંગ પ્લાસ્ટિકના કારણ કારણના લીધે મિત્રો ત્યાં આગ લાગી હોવાનું અનુમાન મળી રહ્યું છે. અને અત્યાર સુધી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં કોઈ જાનહાનિ નથી થઈ મારા ભાઈઓ. બે હજાર જેટલા કર્મચારીઓ ત્યાં નોકરી કરતા હતા, પણ અત્યાર સુધી સાહેબ સૌથી મોટા સમાચાર એ તમને દઈ દઉં છું કે અત્યાર સુધી કોઈ મોટી જાનહાનિ નથી થઈ. હજુ સુધી આગમાં કોઈ જાનહાનિ નથી મારા ભાઈઓ. મોટાભાગના કર્મચારીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ સૌથી મોટા સમાચાર છે તમને દેવા જઈ રહ્યો છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આખી બધી માહિતી વિડીયોની અંદર આપવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો જોતા રહેજો. પણ હું છું તમારી સાથે Alkesh modi અને Alkesh modi official YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે આપણા ભારત દેશની અંદર ઘણી બધી ફેક્ટરીઓ હોય છે, પણ અત્યારે રાજકોટમાંથી એક સોશિયલ મીડિયામાં એક સંદેશો આવી રહ્યો છે કે રાજકોટના મેટોડામાં જે જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરી છે એમાં હવે ભીષણ આગ લાગી છે, જેમાં બે હજાર જેટલા કર્મચારીઓ નોકરી પણ કરે છે. પણ અત્યારે જાનહાનિની કોઈ એવા સમાચાર નથી મળ્યા કે જાનહાનિ થઈ છે. ભાઈ, કાંઈ જાનહાનિ નથી થઈ, પણ જે મોટા ભાગના મિત્રો કર્મચારીઓ હતા એમને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને અત્યાર સુધી કોઈ જાનહાનિ નથી. અને તરત જ જ્યારે ફાયર વિભાગને ખબર પડે છે કે અહીંયા આગ લાગી છે ત્યારે ફાયર વિભાગની બારથી પણ વધુ ગાડીઓ છે ત્યાં તૈનાત કરી નાખવામાં આવી છે. અને અત્યાર સુધી એવું જાણવા મળી રહ્યું છે કે પેકિંગ અને પ્લાસ્ટિકના કારણે આ આગ લાગી હોય તેવું અનુમાન મળી રહ્યું છે. બસ મારા ભાઈઓ, આજ માટે આટલું રાખીએ છીએ. આગળના જે કંઈ પણ ન્યૂઝ હશે હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ.